હાલો મિત્રો, હું તમારો દોસ્ત સંજય મેવાડા કોમેડીએ જોક્સ લઈને હાલ્યો આવું છું. એટલા માટે કે ડુંગળી અને દુધાણું, મરચું અને ઘી રળી રળીને મરી ગયા પણ ઈના ઈ દી. એની જેમ ઓલા કે એમ એક અમારે મિત્ર એ માઇન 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 કરી અને રળ્યો પાંચ રૂપિયા. તેને એમ થયું કે ભાઈ હાલની એક જોડી કપડાની લઈ હારામાં હારી હારામાં હારી લીધી. તે દરજી ભગત પાસે શિવરાવા નાખી. તે દરજી ભગત તમને કહો અપંગ, એક પગ થોડોક આમ ઠસકો લેતા એવો હતા. તે ઓલા એ માપ દીધું ને શિવરાવા નાખીને દરજી ભગત હવે કોને ખબર હું છું ને હું ભૂલી ગયા. એ દાબ તને કહું એના માપનું સીવી નાખ્યું, એક જે થયું ઓલો પહેર્યું તો એક પાસ તો ઊંચો અને એક પાસ તો નીચો, તમને કહું એવું થયું. પછી ભારે થઈ માઇન માઇન સીવેલું. પછી ઓલા ભાઈ કે ભાઈ આ તમે મારા માપની સીવી કે પછી તમારી હાટું સીવી, એની જેમ થયું પછી. એટલે આ વાત છે કે કે ભાઈ અમુક કેમ કે ભાગમાં ન હોય એટલે ઓલા કે એમ ડુંગળી અને દુધાણું, મરચું અને ઘી રળી રળી મરી ગયા પણ તોય છેલ્લે ઈનાઈ દી, એની જેમ ઈનાઈ રે. હાલો જાય ભગવાન.